માર્ગોના સમારકામ અને દુરસ્તીકરણ માટે ખાસ અભિયાન. નર્મદા જિલ્લામાં વિવિધ માર્ગો પર થઈ રહ્યું છે પેચવર્ક. રાજપીપળા, રવિવાર. ગુજરાતના મુખ્યમંત્રીશ્રીના દિશાનિર્દેશ અને માર્ગદર્શનમાં સમગ્ર રાજ્યમાં વરસાદી માહોલના કારણે અસર પામેલા માર્ગોના ઝડપી સમારકામ અને દુરસ્તીકરણ માટે ખાસ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાન અંતર્ગત નર્મદા જિલ્લામાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા આયોજનબદ્ધ રીતે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આજે રવિવારે તિલકવાડા તાલુકાના ગેગડિયા વજેરિયા ઉતાવળી માર્ગ તેમજ ગરુડેશ્વર તાલુકાના ઝરિયા હરિપુરા માર્ગ પર પેચવર્ક અને દુરસ્તીકરણની કામગીરી કરવામાં આવી રહી છે. વરસાદી ઋતુમાં સ્થાનિક નાગરિકોને માર્ગ વ્યવહારમાં કોઈપણ પ્રકારની મુશ્કેલી ન થાય અને અવરજવર સતત ચાલુ રહે તેવા હેતુથી કામગીરી ત્વરિત રીતે હાથ ધરવામાં આવી રહી છે. જિલ્લા કલેક્ટર શ્રી એસ કે મોદી સ્વયં સમગ્ર કામગીરી પર સીધી દેખરેખ રાખી રહ્યા છે તથા માર્ગો સુવ્યવસ્થિત રીતે સંચાલિત રહે અને વાહન વ્યવહાર અને વાહન વ્યવહાર સતત ચાલુ રહે તે માટે સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓની જરૂરી સૂચનાઓ આપી કામગીરી ત્વરિત કરવા સૂચિત કરવામાં આવી રહ્યા છે. રાજ્ય સરકારના આ અભિયાન અંતર્ગત નર્મદા જિલ્લામાં ગ્રામીણ અને શહેરી માર્ગો ઉપર જરૂરિયાત મુજબ પ્રાથમિકતાના ધોરણે કામગીરી થઈ રહી છે. Story report by Paresh Pandya, Narmada, Tilakwada.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.